હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું નાન અને પંજાબી શાક. આજે આપણે તંદૂરી નાન અને પંજાબી શાક ઘરે જ બનાવવાના છીએ અને આપણે ગમે ત્યારે હોટલ કે ઢાબામાં જમવા જઈએ ત્યારે પંજાબી શાક અને નાનની આપણી પહેલી ચોઈસ હોય છે, આપણે બધા મંગાવતા જ હોઈએ છીએ. તો હવેથી કોઈ બહાર જમવા જવાનું નામ જ નહીં લે, કારણ કે આપણે એવી રીતે ઢાબાને કે હોટલને પણ ટક્કર મારે એવી નાન અને પંજાબી શાક બનાવશું ઘરે જ એકદમ ઇઝીલી. અને નાનમાં આપણે ઈસ્ટ વગરની નાન બનાવશું, એકદમ સોફ્ટ એવી. અને શાક તો આપણે ન તો કાજુ, ન તો ક્રીમ, ન તો એમાં કોઈ એક્સ્ટ્રા ગ્રેવી કરવાની જરૂર, બધી ઝંઝટ વગરનું આપણે આજે શાક બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું આપણે અહીંયા શરૂ કરીએ. તો અહીંયા મેં 1.5 કપ જેટલો મેંદો લીધો છે. મેંદાની વચ્ચે આવી રીતે આપણે હોલ કરી લઈએ અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો અહીંયા આપણે મીઠું એડ કરી દીધું છે અને પછી આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું અને આપણે અહીંયા 2 ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરશું. અત્યારે આપણે આ નાન માટેનો લોટ બાંધીએ છીએ અને તેમાં આપણે 3 ચમચી જેટલું દહીં એડ કરી દેવાનું છે અને અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે, જેથી કરીને નાન આપણી સરસ સોફ્ટ બને, કૂણી બને. અને બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. અને દહીં અહીંયા થોડું બને તો ખાટું લેવાનું છે, કારણ કે લોટને આપણે ફર્મેન્ટ થવા માટે રાખવાના નથી કે નથી પછી આપણે આમાં ઈસ્ટ એડ કરવાના, એટલા માટે બને તો દહીં આપણે અહીંયા થોડું ખાટું લેવાનું છે. અને બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. અને પછી આપણે આમાં હુંફાળું પાણી એડ કરવાનું છે લોટ બાંધવા માટે. આપણે અહીંયા વધારે પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે અહીંયા દહીં એડ કર્યું છે, પણ જેટલા પાણીની જરૂર પડે એટલું પાણી આપણે અહીંયા હુંફાળું લેવાનું છે. હુંફાળું પાણી આપણે અહીંયા લઈશું તો લોટમાં ગરમાહટ આવશે અને ઈસ્ટ એડ કર્યા વગર જ આપણો લોટ ઈસ્ટ જેવો ઈસ્ટ એડ કરી હશે એવો જ બંધાઈને તૈયાર થશે. તો અહીંયા આપણે જે રીતે જરૂર પડે એ રીતે પાણી એડ કરતું જવાનું છે અને એકદમ સોફ્ટ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. જો તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલો સોફ્ટ આપણો લોટ અહીંયા બંધાય છે. તો હું તમને બતાવું છું મેં કેટલો સોફ્ટ લોટ બાંધ્યો છે. તો તમે જોઈ શકો છો, જો એકદમ ચીપકે છે હાથમાં, એટલો બધો સોફ્ટ લોટ આપણે અહીંયા બાંધી લીધો છે. તો શરૂઆતમાં થોડી આપણે તકલીફ થશે લોટને કૂણવવામાં, પણ આપણે એને જેમ કૂણવતા જઈશું એમ એ એકદમ સરસ એવો સેટ થઈ જશે. અને વધારે હાથમાં ચીપકે તો આ રીતે હાથમાં થોડું તેલ લઈ લેવાનું છે અને લોટ પર આવી રીતે લગાવી અને આપણે તેને 1થી 2 મિનિટ જેવું કૂણવી લેવાનું છે. આપણે જેટલો લોટને કૂણવશું એટલા જ આપણા નાન એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો લોટ હવે એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે અને હાથમાં ચોટતો પણ નથી. તો પરફેક્ટ એવો લોટ આપણો સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે આને અડધી કલાક જેટલું રેસ્ટ આપી દઈશું. તો આવી રીતે આપણે તેને નીચેની સાઈડ ટક કરી અને એક વાસણમાં રાખી અને આપણે તેને ઉપરથી ઢાંકણ ઢાંકી અને 20થી 30 મિનિટ જેટલું એને રેસ્ટ આપી દેવાનું છે અને ત્યાં સુધીમાં આપણે શાકની તૈયારી કરી લઈએ. તો અહીંયા આપણે મેં એક ચોપર લીધું છે અને તેમાં મેં 2થી 3 નાની ડુંગળી મીડિયમ સાઇઝની તે લઈ લીધી છે અને આપણે તેને એકદમ ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. આપણે અહીંયા કોઈ ગ્રેવી બનાવવાની ઝંઝટ જ નથી આ શાકમાં અને ટેસ્ટ તો એટલો જબરદસ્ત છે આ શાકનો કે તમને ધાબા કે પછી હોટલના શાકને પણ ટક્કર મારશે એટલું બધું સરસ શાક બનીને આપણું અહીંયા તૈયાર થાય છે. તો આવી રીતે જો એકદમ ઝીણું ઝીણું આને આપણે ચોપ કરી લેવાની છે ડુંગળીને. અને તે જ ચોપરમાં હું અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટું લઉં છું, તેને પણ હું ચોપ કરી લઉં છું. તો આપણે આને ચોપ કરશું એટલે તે થોડું પેસ્ટ જેવું થઈ જશે ટમેટું. તો આપણે તેને એવું જ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે તે એની એક ટમેટાની પ્યોરી બની ગઈ છે. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને આપણે એક આદુ અને લસણની પેસ્ટ બનાવીએ અહીંયા. તો અહીંયા મેં 2 જેટલા લીલા મરચાં લીધા છે અને 10થી 12 જેટલી લસણની કળીઓ લીધી છે. આ શાકમાં થોડું લસણ વધારે યુઝ થાય છે અને થોડું આપણે અહીંયા આદુ લઈ લેવાનું છે. અને એક વાટકી ભરીને આપણે અહીંયા લીલા ધાણા લીધા છે. ધાણાની કૂણી ડાળખીઓ આપણે અહીંયા રાખી દીધી છે અને આપણે આને એક પેસ્ટ બનાવી લેવાની છે. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો, પણ મેં અહીંયા વાટીને કરી છે. અને જો આવું દરદરું આપણે એને રાખવાનું છે. તમે જો મિક્સરમાં કરતા હો તો પણ આવું જ દરદરું તમારે બનાવી લેવાનું છે. અને હવે એક પેન લઈ લઈએ આપણે અને તેમાં આપણે 2 ચમચા જેટલું તેલ લેવાનું છે અને તેમાં આપણે તેલ હજી ઠંડુ છે ત્યાં જ આપણે જે આખા ગરમ મસાલા હોય છે તે એડ કરી દેવાના છે. તેમાં મેં તજ, લવિંગ, 5થી 6 મરીના દાણા અને બાદિયા લીધા છે. બધું સરસ આપણા તેલમાં થાય પછી આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે. અને આખા મસાલા ઠંડા તેલમાં એડ કરશો અને તેલ જ્યારે ગરમ થશે ત્યારે એની સુગંધ એકદમ સરસ આવશે, એટલા માટે આખા મસાલા અહીંયા આપણે ઠંડા તેલમાં જ પહેલાં એડ કરી દઈશું. અને તેમાં મેં ફ્લેવર માટે ચપટી જેટલી હિંગ એડ કરી છે અને આવી રીતે 4થી 5 જેટલી લસણની કળીઓ એડ કરી છે આખી મેં તેલમાં. આ ઓપ્શનલ છે, તમને જો લસણ આ રીતે ભાવે તો તમારે એડ કરવાનું છે. અને આપણે જે ચોપ કરીને ડુંગળી રાખી હતી તે એડ કરી દેવાની છે અને ડુંગળીનો આપણે કલર બદલાય ત્યાં સુધી ડુંગળીને આપણે અહીંયા થવા દેવાની છે. જો હું તમાલપત્ર પહેલાં એડ કરતા ભૂલી ગઈ હતી એટલે હું અહીંયા અત્યારે એડ કરું છું એને, પણ તમારે એને જ્યારે આપણે જીરું એડ કરીએ શાકમાં વઘાર માટે ત્યારે જ એડ કરી દેવાનું છે, પણ હું ભૂલી ગઈ હતી એટલે અત્યારે એડ કરું છું. તો આ રીતે હું ડુંગળીને સાઈડમાં કરી દઉં છું, જેથી કરીને ડુંગળીમાં રહેલું તેલ બહાર નીકળે, છૂટે અને એમાં હું તમાલપત્ર એડ કરી દઉં છું અને સરસ એવું આપણે એને સાંતળી લઈશું, જેથી કરીને તમાલપત્રનો ટેસ્ટ શાકમાં સરસ આવી જાય. અને આપણે તેને સરસ એવું મિક્સ કરી લઈશું. અને જનરલી આપણે જ્યારે પંજાબી શાક બનાવવાનું વિચારીએ ને ત્યારે આપને બહુ બધા વિચાર આવે કે ગ્રેવી અલગથી બનાવવાની છે, બહુ ઝંઝટવાળું કામ થઈ જાય, બહુ લાંબી પ્રોસેસ થઈ જાય પંજાબી શાક બનાવવું એટલે. પણ આ શાક બનાવવું એકદમ ઇઝી છે અને બની પણ એકદમ જલ્દીથી જાય.
છે. અને ડુંગળીનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો હતો, તો પછી આપણે તેમાં જે ટમેટોનું આપણે પેસ્ટ બનાવીને રાખી હતી પ્યોરી તે એડ કરી દેવાની છે અને હારે જ આપણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને આપણી ગ્રેવી એકદમ જલ્દીથી પાકી જાય. અને મીઠાને પણ સરસ એવું આપણે ગ્રેવી હારે મિક્સ કરી લેવાનું છે. અને સરસ એવું આપણું ગ્રેવી થોડી થાય પછી આપણે તેમાં જે આપણે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દેવાની છે. એકદમ સિમ્પલ એવું આ શાક બનીને આપણું તૈયાર થાય છે. નથી તો આપણે આમાં કાજુ કે ક્રીમની કે પછી નથી એક્સ્ટ્રા આપણે ગ્રેવી બનાવવાની ઝંઝટ. એકદમ ઇઝીલી અને એકદમ એકદમ ટેસ્ટી એવું શાક આપણું એકદમ જલ્દી જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો અહીંયા આપણે બધું સરસ એવું મિક્સ કરી લીધું છે અને આપણે આને ઢાંકણ ઢાંકી અને તેમાંથી તેલ છૂટે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. આ શાકમાં જેટલી ગ્રેવી પાકશે તેટલો જ સરસ એનો ટેસ્ટ આવશે. 1થી 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરશું તો જો સરસ એવું ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે અને ગ્રેવી સરસ એવી આપણી થઈ ગઈ છે. તો પછી આપણે હવે આગળની પ્રોસેસ આમાં કરશું. તો અહીંયા આપણે હવે ગ્રેવી સરસ એવી થઈ ગઈ છે, તો આપણે તેમાં એક નાની વાટકી જેટલું દહીં એડ કરી દેવાનું છે અને દહીં આપણે અહીંયા મોડું એડ કરવાનું છે. અને જ્યારે આપણે દહીં એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની છે અને દહીંને એડ કર્યા પછી આપણે તેને એકદમ જલ્દીથી મિક્સ કરી લેવાનું છે, નહીંતર આપણું દહીં ફાટી જવાની બીક રહેશે. તો આપણે આને એકદમ સરસ એવું દહીંને મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે તેને હલાવતા રહેવાનું છે. અને જો ચમચીના માપથી હું જો તમને દહીં કહું ને તો મેં અહીંયા 4 ચમચી જેટલું દહીં એડ કર્યું છે અને દહીં આપણે થોડું અહીંયા મોડું જ લેવાનું છે, વધારે આપણે અહીંયા ખાટું દહીં યુઝ નથી કરવાનું. અને હવે આપણે દહીંમાં બધા મસાલા કરી લઈએ આપણી ગ્રેવીમાં, સોરી. અને તેમાં મેં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને 1 ચમચીથી થોડું ઉપર મેં અહીંયા લાલ મરચું લીધું છે. તીખાસ તમારે જે પ્રમાણે જોવે તે પ્રમાણે તમારે અહીંયા બેલેન્સ કરી લેવાની છે. અને બધા મસાલા આપણે સરસ એવા ગ્રેવી હારે મિક્સ કરી લેવાના છે. અને આપણે અહીંયા દહીં એડ કર્યું છે તો દહીંને પણ આપણે સરસ એવું પકાવવાનું છે, નહીંતર દહીં જો કાચું રહી જશે તો તેનો કાચો ટેસ્ટ આપણા શાકમાં આવશે અને શાક ખાવાની જરા પણ મજા નહીં આવે. એટલે દહીંને પણ આપણે સારું એવું પકાવવાનું છે. તો તમે જોઈ શકો છો દહીંમાં આપણે બધા મસાલા સરસ એવા મિક્સ કરી લીધા છે. તો આપણે તેમાં હવે જેમ વાટકીથી દહીં લીધું હતું તે જ વાટકીથી આપણે અહીંયા હુંફાળું ગરમ પાણી એડ કરી દઈશું. પાણી આપણે અહીંયા ગરમ જ એડ કરવાનું છે અને આપણે પાણીને પણ સરસ એવું ગ્રેવી હારે મિક્સ કરી લઈશું. અને આપણે આને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને 5 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે, જેથી કરીને આપણું દહીં સરસ એવું કૂક થઈ જાય અને ગ્રેવીમાંથી તેલ છૂટી જાય. તો જો 5 મિનિટ પછી આપણે ચેક કરીએ છીએ તો એકદમ સરસ એવું ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે અને દહીં પણ આપણું સરસ એવું કૂક થઈ ગયું છે અને જો ગ્રેવીનો કલર પણ એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે.
તો હવે આપણે એમાં પનીર એડ કરી દઈશું અને આમાં મેં ઘરે જ બનાવેલું છે પનીર. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવું ઘરે બનાવ્યું છે તો પણ બન્યું છે. અને આપણે હવે અહીંયા પનીરને શાકમાં એડ કરી અને પનીરને સરસ એવું હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. અને તમારે અહીંયા પનીરની જો તમને વધારે ટેસ્ટ ગમતો હોય તો તમારે અહીંયા પનીર વધારે એડ કરવાનું છે. અને તેમાં આપણે 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. અને તમારી પાસે જો કિચન કિંગ મસાલો ન હોય તો તમે અહીંયા ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને બધું સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. અને જો તમે જોઈ શકો છો એકદમ શાકનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. અને આપણે અહીંયા પનીરમાં પણ ગ્રેવીની ફ્લેવર બેસી જાય એ માટે એને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ જેવું પકાવી લેવાનું છે. તો 2 મિનિટ પછી જો ખોલીને જોઈએ છીએ આપણે તો એકદમ શાક આપણું પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. જોઈને જ મોઢામાં પાણી આવે છે ને, કોઈ જોઈને કહી જ નહીં શકે કે આ શાક તમે ઘરે બનાવીને તૈયાર કર્યું છે. એકદમ હોટેલ જેવો જ લુક અને ટેસ્ટ તો હોટેલ કરતાં પણ એકદમ વધારે સારો. તો અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એકદમ જલ્દી જલ્દી નાન બનાવી લઈએ. તો અહીંયા આપણે હવે લોટને જોઈ લઈએ. તો જો લોટ સરસ એવો ફૂલી ગયો છે આપણો. આપણે અહીંયા અડધી કલાક જેટલું જ લોટને રાખ્યું છે કે શાક બનાવ્યું ત્યાં સુધી જ લોટને રાખ્યો છે, તો પણ લોટ સરસ એવો આપણો ફૂલી ગયો છે. તો આપણે આને હજી થોડું કૂણવી લઈશું 1 મિનિટ જેવું, અને પછી આપણે તેમાંથી લુવા બનાવી લેવાના છે. અને લોટ જો તમને કૂણોતી વખતે હાથમાં ચોટે તો ફરી પાછું થોડું તેલ હાથમાં લગાવી લેવાનું છે. અને તમારે જે સાઈઝની નાન બનાવવી હોય તે સાઈઝના તમારે અહીંયા લુવા બનાવી લેવાના છે. 1.5 વાટકી લોટમાંથી મારે 7 નાન બનીને તૈયાર થઈ હતી. તો મેં અહીંયા મીડિયમ સાઈઝની નાન બનાવી છે. અને આવી રીતે આપણે લુવાને થોડો સ્પ્રેડ કરી દઈશું હાથેથી અને પછી પાટલા પર થોડું આપણે સૂકો લોટ કે પછી મેંદો લગાવી દેવાનો છે અને પછી નાનને આપણે વણી લેવાની છે. એકદમ ઇઝીલી વણાઈ જાય છે કારણ કે લોટને આપણે સરસ એવો કૂણવ્યો છે એટલે તે એકદમ સેટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો જો એકદમ ઇઝીલી વણાઈ જાય છે. તો તમારે જે રીતે નાનને જાડી પાતળી રાખવી હોય એ રીતે તમે રાખી શકો છો, પણ મેં અહીંયા પરાઠા જેટલી નાનને રાખી છે. વધારે જાડી પણ નથી રાખી અને એકદમ રોટલી જેવી પાતળી પણ નથી કરી લીધી. આપણે પરાઠા જેટલી નાનને રાખશું તો નાન ખાવામાં એકદમ સરસ લાગશે, ઉપરથી ક્રિસ્પી થશે અને અંદરથી આપને એકદમ સોફ્ટ લાગશે. તો હવે તેની પર હું ધાણા અને કાળા તલ લગાવી દઉં છું અને તેની પર આપણે આ રીતે વેલણ ફેરવી દેવાનું છે જેથી કરીને તે બહાર નીકળે નહીં. તો અહીંયા આપણા ધાણા અને તલ એકદમ સરસ એવા આપણી નાન હારે ચોંટી ગયા છે. તો આપણે હવે એ જ રીતે બીજી નાન વણી લઈએ.
નાનને આપણે અહીંયા વણી અને રાખી નથી દેવાની, પણ હું તમને અહીંયા બતાવવા માટે બીજી નાન વણું છું. આપણે એને હારે હારે શેકતું પણ જવાનું છે. અને જો તમારે પહેલાં વણી લેવી હોય અને પછી જો શેકવી હોય તો નાનને વણી અને તેની ઉપર આપણે ભીનું કપડું ઢાંકતું જવાનું છે, જેથી કરીને નાન આપણી સુકાય નહીં. અને આપણી અહીંયા બીજી નાન પણ વણાઈને એકદમ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે તેની પર તેને પલટાવી અને તેની પર આપણે પાણી લગાવી દઈશું. આ રીતે આપણે એની બીજી સાઈડ આપણે આ રીતે પાણી લગાવી દેવાનું છે, જેથી કરીને તે તવામાં સરસ એવી ચોંટી જાય અને શેકતી વખતે તે નીકળી ન જાય તવામાંથી. તો અહીંયા આપણે એક આવી રીતે લોખંડનો તવો લઈ લેવાનો છે. તવો તમારે ગમે તે તમે લઈ શકો છો, પણ અહીંયા આપણે નોનસ્ટિકનો તવો નથી લેવાનો, કારણ કે તેની પર નાન ચોટશે નહીં. તો આવી રીતે જે પાણીવાળો ભાગ હતો તે નીચેની સાઈડ રાખી અને આપણે તે નાનને તેની પર ચીપકાવી દેવાની છે. થોડો હાથ હળવેથી ફેરવી દેવાનો છે એટલે નાન સરસ એવી ચીપકી જશે. અને જો સ્લો, અત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને એની ઉપરની સાઈડ બબલ્સ આવી જાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરી અને તવાને આપણે ઉલટો કરી અને નાનને શેકી લેવાની છે. નાનને આવી રીતે આપણે તવાને ફેરવતું જવાનું છે અને શેકતું જવાનું છે. અને આપણે લોટમાં ખાંડ એડ કરી છે એના લીધે જો એકદમ સરસ એવા બ્રાઉન સ્પોટ્સ આવશે આપણી નાન પર. તો આપણે જેવી હોટલ રેસ્ટોરન્ટમાં કે ઢાબામાં જેવી નાન ખાઈએ છીએ એવી જ નાન એકદમ પરફેક્ટ એવી આપણે ઘરે બનીને તૈયાર થશે. અને એ પણ આપણે અહીંયા તવા પર બનાવશું, કારણ કે ઘરે તો આપણે તંદૂર હોતું નથી. તો તવા પર પણ એવી જ સરસ એવી નાન બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો હવે નાન આપણી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો તેની ઉપર હું અહીંયા બટર લગાવી દઉં છું અને 1 મિનિટ જેવું થાય પછી આપણે તેને આવી રીતે તવામાંથી અલગ કરી લેવાની છે. અને જો નીચેની સાઈડ પણ હું તમને બતાવી દઉં, જો એકદમ સરસ એવી આપણી નાન શેકાઈ છે. જો જરા પણ તેમાં દાજ નથી આવી કે નથી આપણી નાન બળી. તો આ સરસ એવી નાન આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને પ્લેટમાં લઈ લઈએ અને એ જ રીતે આપણે એ બીજી નાન શેકી લઈએ. તો આ જે તવા પર થોડું ઘણું ચીપક્યું છે તેને આપણે હટાવી દઈએ અને એવી જ રીતે બીજી નાન પણ શેકી લઈએ કે પાણીવાળો ભાગ આપણે નીચે રાખવાનો છે. અને આવી રીતે થોડું એને પ્રેસ કરશું એટલે સરસ એવી નાન ચોંટી જશે તવા હારે. અને બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને પછી તવાને પલટાવીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેવાની છે. એકદમ ઇઝી છે નાન બનાવવું, તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવી નાન પહેલી જ વારમાં તમારી પણ બની જશે. અને આવી રીતે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને તવાને ફેરવતું જવાનું છે અને નાનને ઉપરની સાઈડથી શેકી લેવાની છે. અને નાન આપણી ઉપરની સાઈડથી શેકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ પાછી મીડિયમ કરી અને થોડી વાર માટે નાનને શેકાવા દેવાની છે, એટલે એકદમ ઇઝીથી તે નીકળી જશે.
જો એકદમ સરસ એવી આપણી નાન શેકાઈ ગઈ છે, ફૂલી ગઈ છે સરસ એવી. તો હવે જો એકદમ સરસ એવું આપણી નાન તવો છોડી દેશે. જો થોડું અટશું એટલે તે એકદમ સરસ નીચેથી નીકળી જશે. અને આપણી આ બીજી નાન બનીને પણ તૈયાર થઈ ગઈ છે. તો ગરમ ગરમ આપણે તેને સર્વ કરવાની છે. તો તમે અહીંયા ગાર્લિક નાન પણ બનાવી શકો છો. તો જો અહીંયા આપણે હવે ગરમ ગરમ શાકને સર્વ કરીએ નાન હારે. જો લાગે છે ને હોટલ રેસ્ટોરન્ટની પંજાબી થાળી હોય એવી જ આપણી થાળી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી બધી ટેસ્ટી એવી આપણી આ થાળી દેખાય છે. અને નાન પણ આપણી એકદમ સોફ્ટ અંદરથી અને ઉપરથી થોડી ક્રિસ્પી એવી આપણી નાન બનીને તૈયાર થઈ છે. આગળ મેં જે રીતે વિડીયોમાં બતાવ્યું કે અંદરથી એકદમ જાળીદાર આપણી નાન બનીને તૈયાર થઈ છે. અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને જો વિડીયો ગમ્યો હોય ને તમને તો લાઇક પ્લીઝ જરૂરથી કરી દેજો, કારણ કે મને તમારી લાઇકથી મોટિવેશન મળે છે નવા નવા વિડીયો બનાવવા માટે. તો પ્લીઝ લાઇકમાં કંજૂસી નહીં કરતા.